પોરબંદરમાં ખવાસ જ્ઞાતિ દ્વારા જ્ઞાતિની વંડી ખાતે સર્વે પિતૃના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવી હતી. porbandar છાયા ખવાસ જ્ઞાતિ સમસ્ત દ્વારા સર્વપિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન ખવાસ જ્ઞાતિની વંડીમાં આવેલ દેશળદેવ એસી હોલ ખાતે કરવામાં આવ્યું હતું. ગત તારીખ 14 એપ્રિલથી કથાનો પ્રારંભ થયો હતો અને 21 એપ્રિલે સપ્તાહનું સમાપન થયું હતું. વ્યાસપીઠ પરથી જાણીતા કથાકાર શાસ્ત્રી રાજેશભાઈ જોશી સંગતમય શૈલીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. ખવાસ જ્ઞાતિના સંત દેશળદેવ અને સંત દેવુ ભગતની અસીમ કૃપાથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ કથાનું રસપાન કરી અને ધન્યતાની લાગણી અનુભવી હતી. સપ્તાહ દરમિયાન રામ જન્મોત્સવ, વામન અવતાર અને શ્રી કૃષ્ણ જન્મોત્સવ અને રૂક્ષ્મણી વિવાહ ઉત્સવ સહિતના ધાર્મિક પ્રસંગોની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બાળકો દેવી દેવતાના વેશભૂષા સાથે ઉપસ્થિત રહ્યા હતા. ભાગવત સપ્તાહમાં જ્ઞાતિજનો માટે દરરોજ રાત્રિના પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. અમારી ખવાસ જ્ઞાતિ દ્વારા એપ્રિલ મહિનાની 14થી 21 તારીખ સુધીમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવે, જેમાં અમારી જ્ઞાતિના સભ્યો બહોળી પ્રમાણમાં હાજર રહી અને જુદા જુદા પ્રસંગે જુદી જુદી વેશભૂષાઓ અને જુદા જુદા કાર્યક્રમ યોજેલ, જેમાં વામન અવતાર, રામ અવતાર, શ્રી કૃષ્ણ અવતાર, રૂક્ષ્મણી વિવાહ વગેરેનું આયોજન કરી પ્રસંગને ભક્તિસભર બનાવ્યો હતો. આ પ્રસંગને અનુરૂપ અમારા આમંત્રણને માન આપીને આપણા લાડીલા પૂર્વ ધારાસભ્ય શ્રી બાબુભાઈ બોખીરિયા, શ્રી કિરીટભાઈ મોઢવાડિયા તેમજ માનનીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ આપણા નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી પણ હાજર રહી અમારા આ પ્રસંગને શોભાવ્યો હતો. આ પ્રસંગે અમોએ દેવુભગતના પ્રસંગોને યાદ કરી ભક્તિની ક્ષણો માણી હતી, જેમાં અમોએ ખૂબ વાવ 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 ભાવ વિહોર બનાવ્યા હતા. આ પ્રસંગને અમારા જ્ઞાતિ દ્વારા ખૂબ ખૂબ આયોજન સારું કર્યું હતું એવું દરેક જ્ઞાતિજનોએ અમોને આવી અમોને અભિનંદન આપ્યા હતા અને સર્વ કમિટી મેમ્બરનો અને જ્ઞાતિજનોનો આભાર માન્યો હતો.
આ ધાર્મિક પ્રસંગે સામાજિક અને રાજકીય ક્ષેત્રના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્ઞાતિના પ્રમુખ વજુભાઈ એરડા અને કાર્યવાહક સમિતિના સભ્યોના માર્ગદર્શન હેઠળ યુવા ટીમ અને મહિલા ટીમે જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.